હાલો ઉપડી છે મિત્રો બસ હવે ધીમે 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 જુઓ. એટલે આ બાજુ રોકાશે હે નીતિન બાર. આ બસ
વાહ વાહ મૂકી.
હાલો હવે પ્રવાસમાં નીકળ્યા છે હવે. બોલ. જય દ્વારકાધીશ મિત્રો. તો રાતના કેટલા વાગી ગયા ખબર? 11 વાગી ગયા અને અમે સુલે બેઠા છીએ, કારણ કે અમારા ભત્રીજાની છે ને બધા પ્રવાસમાં જાય છે આજ. સાંઈ બેઠા આમ તો તૈયાર થઈને જા, એ કાંઈ બેઠો જો. આ છે ને એ Dwarka જાય છે, પ્રવાસ છે છોકરાઓને બસમાં. એટલે હમણાં ટ્રાવેલિંગનો તમને બતાવશું કઈ બસ છે, કઈ રીતના જવાના છે, પછી થેલા કેવા તૈયાર કર્યા હમણાં આપણે બધું જોઈશું. આપણે તારે ક્યાં જવાનું છે?
Dwarka, સોમનાથ, હરસિદ્ધિ માતા, પોરબંદર, જુનાગઢ.
જો આ એક જ ક્યાં જવાનું છે?
Dwarka, જુનાગઢ, પોરબંદર, હરસિદ્ધિ અને વીરપુર.
બરોબર. તો અખિલ બ્રહ્માના દ્વારકાધીશના દર્શન કરવા માટે જાય છે આપણે. એટલે ખાસ હમણાં બતાવશું તમને. ગાડીઓ લઈને મૂકવા જવાના છે 12 વાગે. 11:15 થઈ ગયા છે, 11:15, અને તૈયારી હાલે છે ફૂલ. બાકા જીકી બોલે છે. ત્યારે હું લઈ જવાના 1500 1500 2000 3-3 હજાર રૂપિયા વાપરવાના છે. લઈ જતા એ લઈ જાય છે. અરે માવા લઈ જાય છે. માવા કોઈ ખાતું નથી, મને ખાલી કહું છું, બરાબર. બાકી કોઈ લઈને જતો કાં માવાને લઈ જતો ને?
ના ના.
હા તો ઠીક, માવાને લઈ જતો. એટલે હાલો આગળ મળીએ, રહેજો કન્ટિન્યુ, મજા આવશે. આ પ્રવાસનો વિડીયો Dwarka નો એ જુનાગઢ પહોંચશે ને ત્યાં સુધીનો વિડીયો આવશે, એટલે ખાસ પૂરા જોજો. હાલો મહાદેવ હર. જો મારે આવી, જો આવીને એને જવાનું છે પ્રવાસમાં. જો દાંત કાઢતી કાઢતી આવો, જો જો આવી, જો આવી, જો જો આ છે ને આને લઈ જવાની છે પ્રવાસ. તાર જવાનું છે બધા પ્રવાસમાં?
બુજ.
તાર પ્રવાસમાં જવાનું છે?
જો જો.
ક્યાં? 11 વાગ્યા, તાર પ્રવાસમાં જવાનું છે? ગુડી તાર પ્રવાસમાં જવાનું છે?
એ નાનું.
હા હા.
હે તાર પ્રવાસમાં જવાનું છે? તાર પ્રવાસમાં જવાનું છે? સુલામાં પડી જાય, આમાં ગળી જાય.
ઊભી થઈ જાય.
આપણે એને છે ને હવે પકડી લેવું અને અહીંયા લઈ લેવું. ક્યાં?
એમ નહીં.
જો અહીંયા લઈ લેવું, જો અહીંયા, જો અહીંયા, જો જોઈ લે.
રહેવા દે ની.
જો તો ફાઇનલી મિત્રો આપણે નીકળી જઈએ છીએ પ્રવાસમાં. જો રોજ આવી છે બે ગાડી તૈયાર થઈ છે. જો આપણો પણ સ્કોર્પિયો તૈયાર કરીએ છીએ હવે. હાલો બરોબર, ત્યાં આપણો પણ સ્કોર્પિયો તૈયાર કરીએ છીએ. બરોબર, જો તૈયાર થઈ ગયો આપણો સ્કોર્પિયો. જો બરોબર, થોડીક ઠંડી લાગે ને એટલે રેડીકા હું
હેલો ગાઈસ.
બરોબર. એક આપણી વાહ બેઠું છે પાર્સલ અને એક સામે બેસી ગયું છે. બરોબર, હવે નીકળીએ છીએ.
હા ભાઈ, હાલો હાલો.
તો હવે ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ અમે. ગાસી રાખ ટાઈમો ને પણ
હા, ફાઇનલી પ્રવાસમાં જઈ રહ્યા છીએ અમે.
બરોબર. છોકરા પ્રવાસમાં જાય છે, આપણે રસ્તા પર છીએ, ચાલુ ગાડીએ છીએ અને મળીએ છીએ તમને. હાલો આગળ જતા. બરોબર, હર હર મહાદેવ કહી દે.
હર હર મહાદેવ.
તો ફાઇનલી મિત્રો આપણે છોકરાને પ્રવાસમાં મૂકવા માટે નીકળી ગયા છીએ અને ઠંડીનું પ્રમાણ મિત્રો બહુ જ પુષ્કળ ઠંડીનું પ્રમાણ મિત્રો અત્યારે કે અમને ખુદના પણ ધ્રુજારી ચડે તો છોકરા પણ જો એમને બેઠા છે મિત્ર. એટલી એક ગાડી આગળ છે મિત્રો, જ્યાં મારો સગો ભત્રીજો, મારા દાદાના છોકરાનો છોકરો છે, મારો ભત્રીજો છે બરોબર, જે Dwarka સોમનાથ મિત્રો મહાદેવની મિત્ર જે પ્રવાસમાં મિત્ર પ્રવાસની એક અનોખી મોજ હોય છે, કહેવત છે મિત્ર. આપણે પણ મિત્ર ગયેલા છીએ પ્રવાસમાં ઘણી વખત, એટલે પ્રવાસની કંઈક અનોખી મોજ હોય છે. એટલે ખાસ વિડીયો પૂરો નિહાળજો તો જ મજા આવશે. શું કેવું તારું?
હા
બરોબર, એટલે બહુ અનોખી મિત્ર રંજક ક્યાંની રોનક જ કંઈક અલગ હોય છે. તો એક ગાડી અહીં જાય છે આગળ, જોયું જાય જો આમ જો બોલો લાગે ને બાકી હે કાંઈ ઘટે નહીં એવો. જો આમ જો બધું જો Dwarka જાય છે જો. અને ઠંડીનું પ્રમાણ મિત્ર બહુ જ વધી ગયું છે કે વાત ના કરો એવું ઠંડીનું પ્રમાણ છે અત્યારે. અને એમાં અમે જઈ રહ્યા છીએ આને મૂકવા માટે કે બસ મિત્રો 12 વાગી જશે, 11:45 જેવું થઈ ગયું છે. કેમ કે 12 વાગ્યાનો 12, 12:15નો બસનો ટાઈમ આપેલો છે. એટલે વહેલા છતાં મિત્રો આમ તો 15-20 મિનિટ વહેલા પહોંચવું સારું, કેમ કે છોકરાઓ નવા છે, પહેલી વાર પ્રવાસમાં જાય છે. આમ તો પહેલા પ્રવાસમાં ગયા છે, ગયેલો પહેલા, પણ દૂરનો પ્રવાસ મિત્ર પહેલી વાર કહેવાય અને રાતપાળીનો પ્રવાસ કહેવાય અને ઠંડીનું પ્રમાણ વધારે કહેવાય.
હા,
એટલે અત્યારે કાળજીપૂર્વકથી જવું જરૂરી છે. અને મિત્રો વાહનનું ટૂર છે, વાહનનો કહેવત છે ને મિત્ર, રોડનો રાજા રોડ કહેવાય મિત્રો, એટલે બધી કાળજીપૂર્વકથી જવું જોઈએ મિત્રો પ્રવાસમાં. એટલે બધી સલાહ સૂચન આપી દીધી છે. અને જુઓ અમારો સગો ભત્રીજો, જેને આર્મી મેન બનાવવાનો છે, જેને આર્મી, બરોબર, આર્મી બનાવવાનો છે, આર્મી. હા, એ જો અત્યારે આગળ જાય છે, બરોબર. એટલે ખાસ વિડીયો બને ક્યાં સુધી મિત્ર પૂરો જોજો. જો હામું જોવો, જો હામું એ કે કાકા એ કે વિડીયો બનાવે છે એમ, બરોબર. તો મિત્ર રફ રસ્તો આવી ગયો છે, બસ થોડાક જ દૂર છે મિત્રો. તો ખાસ પ્રવાસની અનોખી મોજ તમને બતાવું છું. 100% Dwarka માં કેવી મોજ કરે છે, જુનાગઢમાં કેવી મોજ કરે છે, સોમનાથમાં કેવી મોજ કરે છે, વીરપુરમાં કેવી મોજ કરે છે, અને માં હરસિદ્ધિમાં કોયલા ડુંગરે મિત્રો જ્યાં પોરબંદર જિલ્લાની અંદર બેઠા છે ત્યાં પણ કેવી મોજ કરે છે. તમામ અપડેટ આપતો રહીશ, ખાસ મારા વિડીયોની અંદર પૂરા રહેજો. ચાલો આગળ મળીએ છીએ. હર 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 મહાદેવ.
હર હર મહાદેવ.
તો ફાઇનલ મિત્રો ભત્રીજોની બધા પહોંચી ગયા છે. એના બધા મિત્રો જેટલા છે ને બધા વિદ્યાર્થીઓ ઊભા છે. જુઓ કે બધા મિત્રો પ્રવાસી વિદ્યાર્થીઓ છે. જુઓ હોટલે ઊભા છે, ફોર લાઈન Dwarka રોડ ઉપર. જુઓ રાતના છે ને 12 વાગ્યા છે, 12, બધા ફોર લાઈન રોડ ઉપર ઊભા છે, બરોબર. ખાસ વિડીયો પૂરો જોવાનો છે, આપણા પ્રવાસનો વિડીયો છે, ખાસ પ્રવાસનો. અમારા આમ તો ગુરુ કહેવાય, અમારા શિષ્ય કહેવાય, અમે એની હારે જ ભણતા, બરોબર. આ બધા રો વિદ્યાર્થીઓ બધા લાઈનમાં મળ્યા બેસવા આવે મિત્રો, બરોબર. આ વ્લોગ મૂકવાનો છે આપણા ખાસ યુટ્યુબમાં. આમ તો અમારા ગુરુ કહેવાય, શિષ્ય કહેવાય, રાજીવભાઈ ગાંધી અમારા શિક્ષક હતા પહેલા, પણ હવે એ ઓળખતા નથી અમે, કેમ કે દાઢીઓ વધી ગઈ ને એટલે ઓળખે નહીં હવે. હવે તો બધા વિદ્યાર્થીઓ લાઈનમાં ફરતે જો ને એકલા વિદ્યાર્થીઓ જ બેઠા, જ્યાં જોઈને રો, જ્યાં જોઈને લુંગીઓ નાખી નાખી આમ તો રો તમ ક્યાં ઘટે નહીં એમ રો ફરતે, બરોબર, વિદ્યાર્થીઓ જ છે. આવું છે ને પેલા અમે ઘટાક બે જતા આમ લાઈનમાં છે ને, કઈ શિક્ષકો કઈ ને આપણે એટલે આમ દરેક લઈને લાઈનમાં બેસી જાઉં ડાયરેક્ટ કરતા બધાને. એટલે ખાસ મજા જ આવે છે. Dwarka નો પ્રવાસ છે, સોમનાથ મહાદેવનો. ક્યાં ભાઈ બન તને જવાનું તો કોણ છોકરો એમ? આ વિનુભાઈ શિક્ષક છે, વિનુભાઈ અમારા ગુરુ જ કહેવાય. આમ તો અમે એની નીચે ભણી લીધા છીએ, બરોબર. પણ હવે બધા આગળ બધા એકબીજા એકબીજા પ્રગતિ કરતા રહે, આમ બધું ઓલું થાય છે, બરોબર. તો ખાસ Dwarka સંઘ પહોંચાડવાનો છે આ, એટલે કન્ટિન્યુ રહેજો વ્લોગ. માલો આગળ પાછી તમને માહિતી આપી દઉં છું. તો ફાઇનલી મિત્રો વિદ્યાર્થીઓની બસ આવી ગઈ છે, તમે જોતા હશો આપણે ગુજરાત, ક્યાં ગુજરાત બસ આવી ગઈ છે મિત્રો વિદ્યાર્થીઓની. અને હવે પ્રવાસની ફૂલ તૈયારી સાથે જુઓ કે પ્રવાસની ફૂલ તૈયારી સાથે બધા ઊભા છે મિત્રો, જુઓ. અને આ બસ ગુજરાત, ક્યાં ગુજરાત બસ આવી ગઈ છે, સ્લીપરની છે મિત્ર, બરોબર. બધા વિદ્યાર્થીઓ બરોબર. ખાસ ગુજરાત બસની અંદર વિદ્યાર્થીઓ દ્વારકાની પ્રવાસ કરે છે. લાલો મૂવી આવ્યા ને એ પછીનું ફર્સ્ટ 2026માં કે 2026માં છે ને તમામ વિદ્યાર્થીઓ તમે જોતા રહો, તમામ વિદ્યાર્થીઓ છે ને ગુજરાતની યાત્રા, આપણે આ ગુજરાતની બસમાં ગુજરાતની યાત્રા કરે છે દ્વારકાની. જુઓ તમે ખાસ આપણે પણ અહીંયા ભત્રીજાઓને મૂકવા માટે આવેલા છીએ, એટલે ખાસ ગુજરાત બસમાં હમણાં અંદર જાય એટલે આપણે અંદરની બધો સીન લઈ લઈએ અને છેક Dwarka સુધીની તમામ અપડેટ આપવાની છે Dwarka સુધીની, બરોબર. તમામ વિદ્યાર્થીઓ મિત્ર તમે જોતા છો, તમામ વિદ્યાર્થીઓ છે ને જો અહીંયા અત્યારે હાલ અત્યારે જાગદાર આ ફોરલાન હાઈવે ઉપર જ ઉપસ્થિત છે મિત્ર બધા, બરોબર. બધા હગે વગે થાય છે ક્યાં બેહવું શું કરવું ને એ, બરોબર. આપણે હમણાં ગુજરાત અંદર બસમાં જઈશું મિત્ર અને સીન બતાવશું તમને, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ચાલો બધા વિદ્યાર્થીઓ તૈયારી કરે છે, પ્લાન કરે છે શું કરવું શું નહીં. ફાઇનલી મિત્રો પ્રવાસની ફૂલ તૈયારી કે પ્રવાસની ફૂલ તૈયારી. આ નામ શું છે?
મનહર.
મનહરસિંહ. મનહરસિંહ આપણી યાર બેઠા છે અને પ્રવાસની છે ને ફૂલ તૈયારી છે. હવે ગુજરાત બસ આવે ને એની રાહ જોઈને બેઠા, ડાયરેક્ટ Dwarka ભેગા કરવાના છે, Bet dwarka ભેગા. એટલી મોજ માણવાની છે આજ.
આ પલુસકા હુઈ જાય એટલે વાંહે ગોદડા પાટી બોલો કોશરા કાઢી નાખવાના મારી મારી.
31st ના દિવસે 2026 ચાલુ થઈ ગયું અને 2026માં પણ મનહરસિંહને છે ને દ્વારકાની મિત્રો યાત્રા કરાવવાની છે. પ્રવાસમાં જાય છે. કેટલા ભણે કાઢે યાર, 11 માળા ભણી લીધો હવે પછી હું બાકી જવું છે, બરોબર. એટલે હવે ગુજરાત બસ આવે ને એટલે હવે પહોંચી જવાનું છે બસમાં હમણાં અને તમામ અપડેટ આપવાના છે આપણે યુટ્યુબ ચેનલની અંદર તમામ, બરોબર. ખાસ આ ન્યૂઝની અંદર આપવાનું છે આપણે. કાલ સવારમાં છે ને લીલવણના ન્યૂઝ ચેનલની અંદર આપી દેવાનું છે આપણે ખાસ. હાલો લાવો. તો પ્રવાસની મિત્રો બસ આજે છે ને આપણી.